મારો નામ પહેલાં રુચિ દિલીપભાઈ સેવક, માધવરાયજી મંદિરમાં ટ્રસ્ટી કમ મુખ્ય તરીકે. હવે પૌરાણિક શ્રી માધવરાયજી મંદિર વિશે આપને વાત કરું તો કૃષ્ણ ભગવાને રૂકમણીજીનું હરણ કર્યું એટલે એ કુંદનપુર કહે છે કે વિદર્ભમાં, મહારાષ્ટ્રમાં વિદર્ભમાં છે કુંદનપુરથી રૂકમણીજીનું હરણ કરી અને આ ભૂમિ પસંદ કરી માધવપુર, કે કુંવારિકા ક્ષેત્ર એટલે જે ભૂમિમાં લગ્ન ન થયા હોય એટલા માટે આ કુંવારિકા ક્ષેત્ર માધવપુરને આ ભૂમિ પસંદ કરી. હવે એમાં એવું હતું કે રૂકમણીજીને શિશુપાલ જોડે લગ્ન નહોતા કરવા, કૃષ્ણ ભગવાન જોડે જ કરવા હતા. એટલે કૃષ્ણ ભગવાનને એમણે પત્ર લખીને જણાવ્યું કે પ્રભુ આપને એમ કે આ જે અધર્મના જે શિશુપાલને જે હતા એ અધર્મના માર્ગે હતા અને પ્રભુ એમ કે આપને સાથે જ મારે લગ્ન કરવા છે. એટલે રૂકમણીજીએ કૃષ્ણ ભગવાનને પત્ર લખ્યો અને કૃષ્ણ ભગવાને પછી એમ કે અહીંયા આ ભૂમિ પસંદ, આ જે આપણી માધવપુર કુંવારિકા ક્ષેત્ર કહેવાય અને અહીંયા આપણે આપણા નિજ મંદિરથી 1 કિલોમીટર મધુવન છે, ત્યાં મધુવનમાં પ્રભુની લગ્નભૂમિ છે એ પસંદ કરી અને અહીંયા રૂકમણી જોડે લગ્ન કર્યા. અને ત્યાં કદમકુંડ આવેલો છે, મહાપ્રભુજીની બેઠક છે. તો કદમકુંડમાં લગ્ન કર્યા પછી કદમકુંડમાં ભગવાને રૂકમણીજી જોડે સ્નાન કર્યું અને બ્રહ્મકુંડ, રેવતીકુંડ એવા બધા તીર્થસ્થાનો માધવરાયજીના અહીંયા આવેલા છે. અને માધવ એમ કે આ ભૂમિમાં જે જ્યારે ભગવાને લગ્ન કર્યા ત્યારે બધા દેવો અને એમ એવું કહે છે કે બધા દેવો ને બધા અહીંયા આવેલા અને બધા તીર્થસ્થાનો અહીંયા આવેલા, એવું પ્રભુની કૃપાથી બધું થયેલું. અને એ પછી આ આજે કૃષ્ણ યુગને 5200 વર્ષ થયા, 5200 વર્ષ સમકક્ષ વર્ષ થયા છે. અને આજે માધવરાયજીની સેવા અને જે આ લગ્નોત્સવ એ જે એમ કહે છે કે મહાપ્રભુજી જ્યારે અહીંયા પૃથ્વી પ્રદક્ષિણા કરતાં કરતાં એમ કે 84 બેઠક એમણે જે કરતા એમાં 66મી બેઠક આપણી માધવપુર. ત્યારે મહાપ્રભુજી અહીંયા જ્યારે માધવપુર પધાર્યા અને માધવરાયજીએ એમને વિનંતી કરી કે ભાઈ હું અહીંયા બિરાજું, તમે એમ કે આ ઠાકોરજીનો સેવા પ્રકાર એમ કે જે કેવી રીતે થાય એ શીખવો. એટલે મહાપ્રભુજી અહીંયા આવીને ધોતી આપણે ઠાકોરજીના ધોતી પાક પટકાણ શણગાર કરી અને આપણા જે અહીંયા સેવા કરતા હતા એમને બતાવ્યું બ્રાહ્મણને કે ભાઈ આ ઠાકોરજીની સેવા તમે આ પ્રમાણે કરવાની. તો એ જ પ્રમાણે આટલા વર્ષોથી આપણી ઠાકોરજીની સેવા પુષ્ટિમાર્ગીય સેવા પ્રણાલિકા અનુસાર થાય છે. અને 560-70 વર્ષ જેવું અંદાજિત માનવું છે કે મહાપ્રભુજીના સમયને થયા અને એટલા ટાઈમથી આ મેળો યોજાય છે ભગવાનનો. અને ચૈત્ર સુદ આપણે વાત કરું તો ચૈત્ર સુદ નોમથી ચૈત્ર સુદ તેરસ 5 દિવસનો આ પૌરાણિક મેળો યોજાય છે. એમાં પ્રથમ દિવસે આપણે ચૈત્ર સુદ નોમ દસમ અગિયારસ અહીંયાથી 3 દિવસની વણાગી હોય છે. રાત્રે 9 કલાકે માધરાજી મંદિરના નિજ મંદિરથી બ્રહ્મકુંડ સુધી હોય છે. ત્યારે બધા ભક્તજનો વૈષ્ણવજનો આવે અને બધા કીર્તન થાય અને દાંડિયા રસ રમતા રમતા અહીંયાથી ઠાકોરજી પધારે, રથમાં પધારે. અને ચૈત્ર સુદ નોમને સવારે રૂકમણીજીને લેવા માટે જે મહારાણી મઠમાંથી જે એના માવતર અહીંયા લેવા માટે આવે અને સવારે અહીંથી 11:30 રાજભોગ દર્શન પછી 11:30 પછી રૂકમણીજીને અહીંયા પધરાવી જાય અને રૂકમણીજીને ત્યાં 5 દિવસનું રોકાણ થાય. અને અહીંયાથી પછી ચૈત્ર સુદ બારસને દિવસે ઠાકોરજીનો 4 વાગે અહીંયાથી વરઘોડો પ્રસ્થાન થાય રથમાં. મધુવનમાં લગ્નોત્સવ યોજાય અને રાત્રિ રોકાણ ત્યાં થાય. અને તેરસના દિવસે સવારના ઠાકોરજીને 10 વાગે ત્યાંથી પાછા યુગલ સ્વરૂપ પધરાવે ઠાકોરજીને. અને ત્યાંથી પછી કીર્તન કરતાં કરતાં ને દાંડિયા બધા રમતા રમતા અહીંયા લગભગ આશરે 3-4 આસપાસ 3થી 4 વચ્ચેનો સમય ગણાય બપોરે અહીંયા નિજ મંદિર પધારે.